આજના વિડીયોમાં રજૂ કરેલ છે એક સત્ય ઘટનાથી પ્રેરિત હૃદયસ્પર્શી વાર્તા, જે સંબંધોનું ઊંડાણ અને માનવતાની મહેકને તમારા હૃદય સુધી પહોંચાડશે। આ વાર્તા રાજસ્થાનની એક વાસ્તવિક ઘટનાથી પ્રેરિત છે, પરંતુ યુટ્યુબની નીતિઓ અને ગોપનીયતાનો આદર કરી અને બધા જ પાત્રોના નામ અને સ્થાન અમે કાલ્પનિક રાખ્યા છે। આ વિડીયોનો હેતુ કેવળ માનવીય મૂલ્યોને પ્રોત્સાહન આપવાનો અને પ્રેક્ષકોને સાચા સંબંધોની મીઠાશનો અનુભવ કરાવવાનો છે કે જ્યારે એક દીકરીએ તેના પિયરમાંથી બધી આશાઓ ગુમાવી દીધી હતી, ત્યારે આખું ગામ તેના ભાઈ, મા, બાપ બની અને એના દરવાજે આવ્યું અને ઢોલ નગારાની તાલની સાથે મામેરું ભરી અને રાજસ્થાનની માટીની મીઠી સુગંધ અને માનવતાનો અમૂલ્ય દાખલો બેસાડ્યો છે। મિત્રો, રક્ષાબંધનનો તહેવાર નજીક છે એટલે આ વાર્તા કહાની ખૂબ જ સાંભળવા લાયક છે। તમે આરંભથી અંત સુધી જરૂર સાંભળજો, તમને ખરેખર ખૂબ જ પસંદ આવી જશે। આમ તો મિત્રો, આ જે મામેરાની જે વાતો છે ને એ આપણાને ભાવુક કરી દે, કારણ કે જ્યારે નરસિંહ મહેતાની દીકરી એ નાની બાઈને કોઈ ભાઈ ન હતો, પણ બાપ હતા, પણ એમની પાસે કંઈ હતો નહીં, ફક્ત એ કાળિયા ઠાકરની ભક્તિ હતી। અને પછી યોગ્ય સમયે એ જ કૃષ્ણ ભગવાને એક શેઠ બની અને નાની બાઈનું મામેરું ભરી અને નરસિંહ ભગતની લાજ રાખી હતી। એમ પાંચ પાંડવો, એ પાંડવોએ પણ એક દુખિયારી ભાઈ વિનાની એક બહેન કર્મા, એને ભીમસેને રાખડી બાંધી અને એના ભાઈ બનીને એનું મામેરું ભર્યું હતું। જ્યારે મહાભારતનું યુદ્ધ સમાપ્ત થઈ ગયું અને ભગવાન શ્રી કૃષ્ણ પણ માનવ જીવનલીલા સંકેલીને વૈકુંઠ સિધાવી ગયા અને પાંચે પાંડવ, માતા કુંતી અને સતી દ્રૌપદીજી, જ્યારે બધા તમામ એ રાજપાટ સુખ સાહેબી છોડી અને પછી હિમાલય ભગવાનની શરણમાં જવા માટે નીકળ્યા અને રસ્તામાં એક મોટું સરોવર આવે છે અને એક વડનું ઝાડ આવે છે, તો એ વિસામો લે છે। એટલે માતા કુંતાજીએ ભીમને આદેશ કર્યો અને પછી ભીમ છે એ સરોવરમાં પાણી ભરવા માટે ગયા। ભીમ સરોવરમાં પાણી ભરે છે તો ગામની એ ત્રણ ચાર બહેનો છે, સ્ત્રીઓ છે, એ પાણી ભરવા આવી। એમાં ત્રણ છે એ ખૂબ જ ખુશ મિજાજમાં છે, આનંદમાં છે, સારા સારા વસ્ત્રો પહેર્યા છે, મોંઘા મોંઘા ઘરેણાં પહેર્યા છે અને આગળ આગળ ચાલી રહી હોય છે। અને એક સ્ત્રી છે એ પાછળ પાછળ ચાલી રહી છે, જે ખૂબ જ દુઃખી છે, ઉદાસ છે। એટલે ભીમસેને એને પૂછ્યું કે બહેન, તું આટલી દુઃખી કેમ છો? તારી સહેલીઓ ખુશ દેખાઈ રહી છે અને તું આટલી બધી ઉદાસ કેમ, દુઃખી કેમ? અને ત્યારે એ સ્ત્રી કહે છે કે મારું નામ કર્મા છે, 3 દિવસ પછી મારી દીકરીના લગ્ન છે અને મારે કોઈ ભાઈ નથી, મામેરું કોણ લાવશે? મને દેરાણી અને જેઠાણી છે મેણા મારે છે, કારણ કે મારે મામેરું નહીં આવે, મારે કોઈ ભાઈ નથી, કોઈ બીજું નથી। અને ત્યારે એ પાંડવ ભીમસેન કહે છે કે બહેન, તારા પાણી ગળવાના ગરણામાંથી એક દોરો કાઢ અને મારા હાથે બાંધી દે, આજથી હું તારો ભાઈ। અને કર્મા એ પાણી ગળવાના ગરણામાંથી એક ધાગો ખેંચી અને કાઢીને પછી ભીમસેનના હાથે બાંધે છે। અને ત્યારે બીજી એ જે ત્રણ સ્ત્રીઓ હતી એ કર્માની દેરાણી જેઠાણીઓ હતી, એ હસે છે, મજાક ઉડાવે છે કે કર્મા, આ સરોવરના પાળે કેટલા ભાઈ બનાવીશ, આગળ પણ ઘણાઓના હાથે તે દોરા બાંધ્યા છે, પણ આ સૂરજ નારાયણ અને સરોવર સાક્ષી છે, દોરા બંધાવીને ગયેલ ભાઈ હજી સુધી કોઈ પાછા નથી આવ્યા। અને ત્યારે ભીમ કહે છે કે બહેન, લે દોરો બાંધી લે, એ જે નથી આવ્યા એ બીજા અને આ પણ બીજા, હવે તારા ઘરનું સરનામું આપી દે અને આજથી 3 દિવસ પછી અમે મામેરું ભરવા આવી જઈશું। અને મિત્રો, પછી એ 5 પાંડવ, માતા કુંતી અને સતી દ્રૌપદીજી હિમાલય હાડ ગાળવા પછી ગયા હતા, પણ પહેલા પરત હસ્તિનાપુર ગયા અને કર્માબેનનું મામેરું ભર્યું હતું। કારણ કે સંબંધો લોહીથી નહીં પણ હૃદયથી બને છે। જો માનવતા જીવંત હોય તો દરેક દીકરીને ભાઈ તો મળે જ, અને પાંડવો તો પર ઉપકારી હતા। હવે આવીએ આપણે આજની અસલ વાત ઉપર। આ વાત રાજસ્થાનની ધરતીની વાત છે, સાંભળેલી વાંચેલી વાત કરું છું। કદાચ મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય અને તમે સાંભળેલી વાત હોય તો કમેન્ટ કરીને મારું ધ્યાન જરૂર દોરજો। રાજસ્થાનનો રેતાળ ટેકરાવાળો વિસ્તાર અને વિસ્તારનું એક ગામ ધરમપુર, જ્યાં માટીમાં માનવતાની સુગંધ હાજર હતી અને ત્યાં પદ્મા નામની દીકરીની વાર્તાનો વિકાસ થયો, જે સાદગી અને મૂલ્યોનું ઉદાહરણ હતી। પણ બાળપણમાં માતા પિતાનો લાડ લડાવવો અને ભાઈ શિવદાન સાથે ખુશીથી વિતાવેલા દિવસો અને એ જ પદ્માના હૃદયના ધબકારા હતા। પરંતુ ભાગ્યે તેના માર્ગમાં કાંટા પાથરી દીધા। હરિયાણાના સજનગઢમાં મહાવીર નામક વ્યક્તિ સાથે પદ્માના લગ્ન થઈ ગયા અને સમયની સાથે પદ્માએ બે બાળકોને જન્મ આપ્યો। દીકરીનું નામ સોનુ અને દીકરો ગોપાલ। જીવનમાં ખુશીઓની પલ હતી, પરંતુ પદ્માના જીવનમાં ખુશીઓનો આ કાફલો લાંબો સમય સુધી ટકી ન શક્યો। પહેલા તેના પિતાજી, પછી ભાઈ શિવદાન અને અંતે તેની મા ના અચાનક મૃત્યુએ એ પદ્માને એકલતાના પડછાયામાં ધકેલી દીધી। પણ હજી આટલું ઓછું ન હતું। થોડા જ સમય પછી પદ્માના દેહ ઉપર એ વિધવા શણગાર સજાઈ ગયો। એના પતિનું પણ મૃત્યુ થઈ ગયું। એના પિયરનું ઘર ખાલી થઈ ગયું। મા બાપના પરિવારમાં બીજું કોઈ હતું નહીં અને હવે કેવળ સાસરું અને બે બાળકો જ તેના જીવનનો એકમાત્ર આધાર હતા। બે માસૂમ બાળકોને જોઈ અને પદ્માની આંખોમાં એક સ્પષ્ટ ઝંખના હતી। પદ્માએ પણ હાર ન માની। ખેતરમાં મજૂરી કરી, હાથથી ભરતકામ કરી, ગામની સ્ત્રીઓ માટે કપડાં સીવી અને એ એના બાળકોને ઉછેરતીને પોતાનું ગુજરાન ચલાવતી। વખત એની ગતિથી આગળ વધતો ગયો અને વર્ષો પછી જ્યારે દીકરી સોનુ અને ગોપાલ મોટા થયા, વિવાહને યોગ્ય થઈ ગયા, એટલે બંને બાળકોની સગાઈ થઈ અને એ સમય પણ આવી ગયો જ્યારે દીકરી સોનુના લગ્નનો સમય નિર્ધારિત થયો। પરંતુ એના હૃદયમાં એક જૂની વેદના ફરી ઉમટી પડી। મામેરાની વિધિ જે તેની દીકરીના લગ્નને અધૂરા અનુભવ કરાવતી હતી, જે તેની દીકરીના લગ્નને અધૂરાપણનો અનુભવ કરાવતી હતી. મામેરું જેમાં બહેન ભાઈના ઘરે જાય છે અને ભાઈઓને આમંત્રણ આપે છે અને પછી લગ્નના દિવસે ભાઈઓ જે હોય તે એ મામેરા રૂપે લઈ આવે છે. પરંતુ પદ્મા માટે તો પિયર ફક્ત હવે યાદોનો ઝાંખો પડછાયો હતો. ન તો તેનો કોઈ ભાઈ હતો, ના મા બાપ, કે ન હતું એ ધરમપુરનું એ આંગણું જ્યાં એ ભાઈને રાખડી બાંધવા જતી હતી અને ભાઈ શિવદત્ત તેને વહાલ કરતો, હસાવતો. પદ્માએ ઘણી બધી રાતો એ ઓશિકામાં ચહેરો છુપાવીને વિતાવી અને આંખોમાં ઊંઘ ન હતી આવતી. પરંતુ એક વણ ઉકેલાયેલો પ્રશ્ન વારંવાર ગુંજતો રહ્યો કે શું મારી દીકરીને મામેરા વિના વિદાય આપવામાં આવશે? અને છેવટે એક દિવસ તેણે નક્કી કર્યું કે તે પોતાના પિયર એ ધરમપુર જશે. ભલે ત્યાં કોઈ ન હોય, ઓછામાં ઓછું તે દરવાજાના ચોખઠા પર તિલક લગાવશે જ્યાં તેનું બાળપણ વીત્યું હતું. અને એક દિવસ તે ત્યાં પહોંચી અને તે નિર્જન આંગણામાં ઊભી રહી જ્યાં એક સમયે હાસ્ય અને ખુશીનો પડઘો હતો. હવે ફક્ત શાંત દિવાલો હતી. તેણીએ ધ્રુજતા હાથે દરવાજા પર તિલક કર્યું, આંગણામાં કંકુથી રંગાયેલ ચોખા મૂક્યા અને પાછળ ફરીને જોવે છે. અને પાછળ ફરતા જ એક પરિચિત અવાજ ગુંજી ઉઠ્યો કે અરે પદ્મા, તું? શું થયું? એ સાવિત્રી હતી, તેની જૂની સહેલી. અને પદ્મા રડતી રડતી એની સહેલીને આખી વાત કરે છે અને સાવિત્રીની આંખો પણ આંસુઓથી ભરાઈ ગઈ. ગામના ચોકમાં એક મંદિર. પદ્મા એ મંદિરમાં જાય છે, દર્શન કર્યા અને મંદિરમાં કંકુવાળા ચોખા મૂક્યા. તેની સખી સાવિત્રીએ એક જ ક્ષણે ગામની સ્ત્રીઓને બોલાવી અને થોડી જ વારમાં આ સમાચાર આખા ધરમપુરમાં જંગલની આગને જેમ ફેલાઈ ગયા. પદ્માની દીકરીના લગ્ન થઈ રહ્યા છે, તેના માતા પિતાના ઘરમાં હવે કોઈ છે નહીં, ચાલો આપણે ભાતું ભરીએ. હવે પદ્માને કંઈ ખબર ન હતી. એ તો ફક્ત તિલક લગાવી અને પાછી ફરી. અને 2 દિવસ પછી લગ્ન નજીક આવ્યા, પણ પદ્મા હજી મનમાં દુઃખી હતી, લગ્નનો કોઈ હરખ ન હતો. અને 2 દિવસ પછી જાન આવવાના એક દિવસ બાકી હતો અને જ્યારે ઢોલ નગારાના અવાજથી એ પદ્માના ઘરનું આંગણું છે ને ભરાઈ ગયું. પદ્માની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. સેંકડો એના પિયરના ગામ લોકો, સ્ત્રીઓ, વડીલો, યુવાનો, બાળકો પરંપરાગત પોશાક પહેરી અને હાથમાં ચોખાની થાળીઓ, માથા પર રંગબેરંગી પાઘડીઓ સાથે અને ઢોલના તાલે નાચતા એ આંગણામાં ઉમટી પડ્યા. કેટલાકે તિલક લગાવ્યું, કેટલાકે હવાને શુભ ગીતોથી ભરી દીધી અને કેટલાકે પદ્માની દીકરીને દીકરાને ભેટો આપી અને કેટલાકે પદ્માને ગળે લગાવીને કહ્યું કે પદ્મા, અમે બધા તારા ભાઈઓ જ છીએ. આ લગ્ન ફક્ત તારી દીકરીના નથી, આ તો આખા ધરમપુરના સન્માનનો વિષય છે. અને પદ્માની આંખો છે ને આંસુઓથી છલકાઈ ગઈ. વર્ષોથી એના હૃદયમાં જે ખાલીપણું હતું તે એક ક્ષણમાં પ્રેમ અને સ્નેહથી ભરાઈ ગયું. હળદરની વિધિમાં ગામની સ્ત્રીઓ પીળા ઘાઘરા, કેટલાકે હળદર મિશ્રિત, કેટલાકે બંગડીઓ બાંધી હતી અને કેટલાકે ગીતોમાં એટલી બધી લાગણી ભરી દીધી હતી કે દરેક શબ્દ પદ્માના હૃદયને સ્પર્શી ગયો હતો. ત્યારે વૃદ્ધ દાદીઓ પણ તાળીઓ પાડીને ગાવા લાગી હતી અને ગીતોમાં ધરમપુરના દરેક ઘરની યાદો વસતી થઈ ગઈ હતી. કોઈએ રોટલી ખાવાની વિધિ કરી, કોઈએ બંગડીઓ ચઢાવી અને બધાએ એક જ સ્વરમાં કહ્યું કે આજે કોઈ પણ વિધિ અધૂરી નહીં રહે. અને લગ્નની રાત્રે ફેરા પૂર્ણ થયા અને દીકરીના વાળ સિંદૂરથી શણગારવામાં આવ્યા અને વિદાય સમયે એ પદ્માનું હૃદય ભારે થઈ ગયું. તેણીએ તેની દીકરીને ભેટી, ગળે લગાવીને પછી રડવા લાગી, જાણે તે ફરી ક્યારે પાછી ન આવવાની હોય. અને પછી ગામની એક વૃદ્ધ મહિલાએ તેની પાસે આવી અને તેના માથા પર હાથ ફેરવીને કહ્યું કે રડીશ નહીં બેટા, તું એકલી નથી, તું ધરમપુરની દીકરી છો અને આજથી તારી દીકરી એ અમારી દીકરી છે. અને તે ક્ષણે એ પદ્માના આંસુમાં કોઈ પીડા ન હતી, પરંતુ એક અમૂલ્ય સ્નેહ હતો. ધરમપુરે માત્ર તેની વિધિઓ પૂર્ણ કરી નહીં, પણ તેના તૂટેલા હૃદયને એક મોટો સહારો આપ્યો અને આજની માનવતાની સૌથી મોટી પૂજા હતી, જે ગામના દરેક જણે સાથે મળીને પૂર્ણ કરી. જ્યારે લગ્નના થોડા દિવસો પહેલા પદ્મા તેના દીકરા સાથે ધરમપુરમાં તેના માતા પિતાને ઘરે એ તૂટેલા હૃદય સાથે આવી હતી, પણ ધરમપુરના ગામ લોકોએ તેના જીવનની ઉણપોને પ્રેમથી ભરી દીધી. ધરમપુર ગામના વડીલોએ પદ્માના દીકરાને શિક્ષણની જવાબદારી ઉપાડી, તેને એક સારી શાળામાં દાખલ કરાવ્યો કે જેથી તેના સપનાઓને પાંખો મળે. ધર્મપુર ગામનું આ ઉદાહરણ સમગ્ર જિલ્લામાં ગુંજી ઉઠ્યું. અખબારોમાં, છાપાઓમાં પ્રકાશિત થયું અને સોશિયલ મીડિયા પર લોકોએ તેને માનવતાના મામેરા તરીકે ઓળખ આપી. અને એક સાંજે જ્યારે પદ્માએ તેના દીકરાને ગળે લગાવ્યો, ત્યારે તેની આંખોમાં સ્મિત અને આંસુ હતા. અને પદ્માએ કહ્યું કે બેટા, મને ફક્ત એક વચન આપ કે જ્યારે પણ બીજી પદ્મા કોઈ મુશ્કેલીમાં હોય, દુઃખી હોય, ત્યારે તું તેનો ભાઈ બનીશ અને તેને સહારો આપીશ. અને તે ક્ષણે જ પદ્માના શબ્દોએ માત્ર માતાની આશાની શક્તિ જ નહીં, પરંતુ સમગ્ર સમુદાયની એકતા અને પ્રેમને પણ પ્રગટ કર્યો.